વરિયાવી બજાર પથ્થરમારાની ઘટનાને લઈને મુસ્લિમ સમાજની મહિલાઓ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી છે. સુરત શહેરમાં સૈયદપુરા વરિયાવી બજાર વિસ્તારમાં રવિવારની રાત્રે કેટલાક અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ભડકાવવામાં આવેલી હિંસાને મુસ્લિમ સમાજે વખોડતા કમિશનર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે રજૂઆત કરી હતી કે આ ઘટનામાં જે કોઈ પણ સંડોવાયેલા હોય તે પોતાની ધરપકડ કરવામાં આવે, પરંતુ જે કોઈ અત્યાર સુધી નિર્દોષોની ધરપકડ થઈ છે તેમને છોડી દેવામાં આવે તેવી અમારી માંગ છે.
નામ?
मेरा नाम मुख्तार शाह है, मेरे लड़के का नाम शाह फिरोज है। हम लोग संडे के रात को हम लोग बाहर गए थे, घर पे नहीं थे, घर पे ताला था। तो मेरा लड़का मोहल्ले में चला गया था अपने दोस्तारों के पास। तो वहाँ से मतलब सुना कि ऐसा बवाल हो रही है, तो मतलब उधर रुक गया था वो। तो मेरे को फोन करा कि पापा तुम घर जल्दी आ जाओ, इधर माहौल सही नहीं है। तो हम लोग आते आते साढ़े ग्यारह बज के घर आते आते, तो लड़का मेरा मोहल्ले में जाके दोस्तार के वहाँ रुक गया था। तो वहाँ पे रुका हुआ तो फिर बाद में ऐसा सिचुएशन हो गया तो घर पे नहीं आ सका। जब हम लोग घर पहुंचे तो घर नहीं आ सका, उधर ही फंस गया, मतलब दोस्तारों के पास मोहल्ले में। फिर रात को क्या हुआ, कुछ यहाँ से सामने से पुलिस वाले अंदर घुसे, एंट्री मारे उधर जाने के लिए, और वो नीचे खड़े थे ना, फिर देख के लड़कों ने घर में घुस गए। दोस्तार का घर है उसका, तो उसके घर में मतलब घुस गए। फिर ये लोगों ने ताला तोड़ के फिर घर से बाहर निकाल के फिर उठा के लेके गए। और दूसरी बात क्या है, वो लड़का हमारी पैदाइश, उसका पैदाइश यहाँ का ही है, पढ़ाई लिखाई सब यहाँ ही करा है और यहाँ पे तक कि यहाँ पे जॉब करता है, यहाँ का सब कुछ उसका है, जन्म तारीख सब सब यहाँ पे है। और उसका एड्रेस है ना यूपी का, वो लोगों ने डाल के मेन केस उसको मेन मतलब आरोपी उसको बना दिए ले।
ક્યાં માંગે?
અમે લોકો ઇન્સાફ માટે આવ્યા છે. અમને અમારા બાળક જુએ છે, કેમ કે અમારા બાળકે કઈ કસૂર કર્યું જ નથી. અમારા પાસે ઘરમાં શાંતિથી બેસેલા હતા. અમે એમને સુવડાવી દીધું તારું બંધ કરીને કે બહાર આટલું બધું થઈ રહેલું છે બેટા, ઘરની બહાર નહીં નીકળવાનું. તો અમારા બાળક જયારે ઘરમાં સેફ નથી, પોલીસ પોતે ઉચકી જાય તો હું અમારા બાળક બહાર રખડે, અમે લોકો માટે છોડી દઈ.
કોણ છે તમારું ફરજ?
મારો છોકરો છે,
શું કામ કરે?
એ જોબ કરે છે ઓનલાઈન, એનું પોતાનો બિઝનેસ છે. સવારે દસ વાગે બપોરે મારો છોકરો જમવા પણ નથી આવતો, ડાયરેક્ટ રાતના દસ વાગે આવે છે.
એ દિવસે શું રાતના શું ઘરમાં શું ઘટના બની?
એ દિવસે રાતના બે વાગે દોઢ વાગે મેં મારા છોકરા, અમે લોકો બધા સુઈ ગયેલા હતા, બહુ જલ્દી સુઈ ગયેલા. દોઢ એક વાગે બહારથી એટલા પોલીસ વાળા એવા ફટકા માર્યા, એટલા બધા ફટકા માર્યા, દરવાજો અમારો આખો તોડી નાખ્યો. પછી જાલી પર ફટકા માર્યા. મેં તારું અંદરથી માર્યું હતું. મને કે ચાલે ઊભી થાને દરવાજો ખોલ. મારા હસબન્ડ ગઈ મહિને ઓપરેશન થયું છે, આખું એપેન્ડિક્સ નું, આખું પેટનું. હવે સુતેલા હતા, અમે દવાઈ પીવા સુવાડી દીધું. મારો છોકરો પણ સુતેલો હતો, મારી છોકરી પણ સુતેલી હતી. પોલીસ વાળા કે અમે અમને દરવાજો ખોલતું. મેં કહ્યું કે ભાઈ તું શાંતિ રાખ, હું બહાર નીકળું છું, લાઈટ પણ ચાલુ કરું છું, દરવાજો પણ ખોલું છું, પણ તમે શાંતિ રાખજો, લેડીઝ ને અંદર મોકલજો, અમારા ઘરમાં પડદો છે. પોલીસ વાળી આવી રીતે કે તમે શું કરે છે, કે સાહેબ સીધી સીધી અંદર ઘૂસ ને બતાવો બધું. મેં લાઈટ પણ ચાલુ, તારું એના સામે ખોલું, દરવાજો બી એના સામે ખોલું, લાઈટ ચાલુ કરી. મેં કે જો બેન જોઈ લે બધું. એને જોયું પણ ચાઇના પર ગયા અને પછી પાછા આવીને એને મારા છોકરાને ઉચકીને લઈ ગયા.
શું માંગણી છે આપણી?
જે પણ હોય.
શું માંગણી છે આપણી સીધી?
મારી સીધી માંગણી છે કે ઇન્સાફ જુએ, મારો છોકરો મને ઘરે જુએ ને મારા છોકરા સાથે જેટલા પણ બે કસૂર અંદર છે એ બધા હું ઘરે જુએ. બધા બે કસૂર છે, બધાના નાના નાના આટલા બચ્ચા મેં કાલે અદાલતમાં બધાને જોયા છે, બહુ માસૂમ બચ્ચા છે, બહુ રડતા હતા.
ઓકે.